સંતની જય.
જાળીથી હાથ નેચો રાખો.
તો ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ પૂજા મૂલમ ગુરુપદ. તો ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ પૂજા મૂલમ ગુરુપદ. મંત્ર મૂલમ ગુરુવાક્યમ મોક્ષ મૂલમ ગુરુ રૂપ. ગુરુર બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર. ગુરુર સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ પંકજ પૂજતાન ચૌદ લોક પૂજાય. શિવ વિરંતી શારદા ગુરુ તણા જસ ગાય. કૃષ્ણ કનૈયા. આજે પવિત્ર અને પુણ્યશાળી ભૂતેડી મુકામે અમારે ચેલાભાના સહસ્ત પરિવારે સંતો, મહેમાનો, ધર્મપ્રેમી સજ્જનો, ભાઈઓ, વડીલોને સર્વને અમારે ખેતાભાના પુત્ર વિનોદભાઈ જસીબાઈએ આ અમૂલખ લાવો લીધો ને બા, એ બદલ કોટી કોટી ધન્યવાદ છે. કારણ આ એક પ્રસંગ બા કારણ કે આવો સમય કોઈ ભાગ્યશાળીને પુણ્યશાળીને પ્રાપ્ત થાય બા. ભજન તો આપણે બધા ગાતા હોય ને કરતા હોય બા, પણ જો આવો અવસરે જો ભજન થાય ને એ જ કુળમાં ધન્યવાદ કહેવાય બા. કારણ કે આ એક દીકરાના સંબંધ વિશે જો આ ભજનનું આયોજન રાશિ હવા દૂર દૂરથી સંતોને અરસપરસ દર્શન કરાઈ અને અમૂલખ લાવો લીધો હોય ને એ બદલ કોટી કોટી વંદન આ અમારે જસીબાઈને, વિનોદભાઈ અને અમારે ખેતાબાને, અમારે બાદરપુરાથી પધારેલા એવા જગશીરામ સાહેબને, ભૂતેડી નિવાસી રમેશગીરી બાપુ, અમારે ભૂતેડી નિવાસી એવા મોહનરામ સાહેબ, ચડોતર નિવાસી રણછોડદાસ સાહેબ અને અમારે સંત માતા એવા ગઠોમણ નિવાસી નયનાબાને કોટી કોટી વંદન. અને અમારે કોટડાથી એવા રાવજીબાઈને બે અને મારા જય ગુરુ મહારાજ. કારણ ધર્મ મળ્યું ધર્મ ન કિયો, શરીર મળ્યું ન કરી સેવા, પખે સંત ન બધારે એ બાપ ઠામ અશુભ ના એવા. કારણ કે સંત સમાગમ હરિકથા તુલસી દુર્લભ દોય. સંત કથા હરિ સંત મિલન હરિકથા તુલસી દુર્લભ દોય, સુતવિત ધારા લક્ષ્મી આ તો પાપી જન કે હોય. આવો અવસર બા જે પુણ્યશાળી હોય ને એવાને પ્રાપ્ત થાય બા. એટલે અમારે જશીબાઈને, ખેતાબાને અને વિનોદભાઈને તાળીએથી વધાવો બાપ. જય ગુરુ. હમણાં અમારે નયનાબાઈએ સત્સંગ કર્યો અને મોહનરામ મહારાજે ભજન બોલ્યું સીતાજીનું. સીતાજી માતા એને સંત માતા અમારા નયનાબાઈએ બહુ સરસ સત્સંગ કર્યો. પણ એ જ્યારે આ વાતની લક્ષ્મણજી જ્યારે ચૌદ વર્ષ સુધી એમના જોડે રહ્યા હોય બાપ, અને ચૌદ વર્ષ સેવા કરી હોય, અને એક દાડો રામચંદ્ર પરમાત્મા લક્ષ્મણજી હોમું જોયું કે લક્ષ્મણજી, તારું શરીર બા આ ઘટે છે ચમ, તને છે શું, કંઈક રોગ શું લાગ્યો બા? આ ચૌદ વર્ષથી મારા જોડે છે અને તને આ તારું શરીર ઘટ્યું એટલે મને કંઈક થોડું કરને રોગ શું લાગુ પડ્યો છે બા આવો? તારે લક્ષ્મણજી શું જવાબ આલે છે બાપ? કે શ્રેષ્ઠ બંધુ રામચંદ્ર પરમાત્મા, તમને હું તમે જ્યારે મારે કહેવાની તો શક્તિ નથી બા, પણ મારે હવે તમે પૂછ્યું છે તો મારે તમને પ્રશ્ન કરવો છે બાપ. કે બોલ બાપ, મારા પ્રશ્નનો તમારે જવાબ આલવાનો. તો કે પ્રભુ તમે રામ છો? કે હા. તમે કરતા હરતા છો? કે હા.
કે જગતમાં વિશ્વના દાતા છો? કે હા. તો પ્રભુ મને એ નથી સમજાતું, તમે જો કદી વિશ્વના દાતા હોય તો તમે ધ્યાન કોનું કરો છો બાપ? આ હોની મને ચિંતા છે. તારે લક્ષ્મણજીને રામચંદ્ર જેવો જવાબ આપે છે બાપ કે લક્ષ્મણ, આ તું કાચો પારો છે. શું છે? કાચો પારો. એ લક્ષ્મણ કાચો પારો, એવો લક્ષ્મણ જતી જાણજો, વાતો ઘણી મોટી પાતર જેના નાનડા જેવા તેવાનું નથી કામ, ઓછા માણસથી આ વાત ન જીરવાય બાપ. આ તો ઓછા માણસનું કોમ નહીં બા. સિંહણનું દૂધ સોના પાત્રમાં રે બાપ, એટલે આ સિંહણનું દૂધ છે બાપ, એના માટે હજુ તું ઘણો નાનો છે બાપ. તો કે આ એનો સમય આવે હું કહ્યું. તારે રૂક્ષ્મણી અને બાઈ કૃષ્ણ જન્મ લીધો અને તોય સતે એમને મેળ ન પડ્યો. જ્યારે નાવમાં બેઠા અને એ વખત સીતાજી પૂછ્યું કે રૂક્ષ્મણી કહે છે કે તમે આ પેલા લક્ષ્મણજીને વચન આપ્યો તો ને હવે તો મારા જેઠ શ્રી બળદેવ થયા બા, એટલે મારે જેઠને મોઢે ન બોલાય, પણ તમે ઓનું કહો આ વચન શું કે મહાધર્મની વાત શું છે બાપ જાણવા બદલે. અત્યારે જો મહાધર્મની વાત જાણવા બદલે ત્રણ ત્રણ જન્મ લીધા હોય બાપ. તમે વિચાર કરો, રામચંદ્રનો જન્મ, કૃષ્ણ પરમાત્માનો જન્મ, અને તારે પૂર્વથી ઉત્તરમાં જઈને રામદેવ પીરનો જન્મ લીધો હોય, દ્વારકાથી પધાર્યા બાપા રણુજા જઈને પોકરણમાં જન્મ લીધો અને અહીંયા પછી બાળીનાથ ને બધા ભેળા થયા. અને સતત તમે જો વિચાર કરો તો એ ભાગ્યમાં ઉદય નહીં થતું બાપ. એટલે ભાગ્ય વિના ના બાપ, આ તો પૂર્વનું પુણ્ય પડ્યું હોય ને તો ઉદય થાય, એના એના સિવાય ભાગ્ય વગર ના મેળ આવે બાપ. પેલા કોઈ બી જો ભાગ્ય હોય તો ઉદય થાય ને કે ઉદય થાય ના. અમારે જશીબાઈ ને ના સર્વ અમારા ચેલાભાના પરિવારમાં ના ભૂતેડી ગામમાં આવું કઈ મહાપુરુષો બીજનું રોપણ કરી ગયા હશે તો આ વૃક્ષ ફાલ્યો બા. અને જ્યારે વૃક્ષ ફાલે એટલે બાજુ કદી પેલા એડા ગોળ રહેતો મેળ ના આવે બા. જો નમે કેલ જેવી હોય બાપ, હાવ નાજુક, એને ડાળો ના આવે, મૂળિયામાં ડાળો ના આવે, પત્ત જ આવે બધે. પણ તમારે જોઈ જુઓ એનો જે કેળનો જો ફળ લાગે ને તો કેટલા કિલોનું હોય? પચાસ કિલો હોય, સાઠ કિલો હોય, સિત્તેર કિલોનો ઝુમખો હોય પા.
પણ એ ઓમ નમી જાય અને કદી સીધો રહે તો ખેલ ફાટી જાય કે ના ફાટી જાય? એટલે જો કદી આવું ભક્તિનું કઈ પણ પ્રાપ્ત થાય અને સંતને પ્રાપ્ત થાય તો નમે એ જ ગમે બા, એને ફળની પ્રાપ્તિ થાય. આ એરડાની ગોળી, એરડો કોઈ દાડો તમે જોયો બા? એરડો ના નમે, જો કે નમે ને તો જ મેળ આવે બા. એટલે આવા દૂર દૂરથી સંતો ભક્તો પધારી અને અરસપરસ અમને પણ આવા સંતોના દર્શનનો લાભ આલ્યો બાપ, અને અરસપરસ દર્શન કરાયા એ બદલ અમારે વિનોદભાઈને, ખેતાભાને કોટી કોટી વંદન. એ જીવલડા જાગજો રે, અવરદાનો દિવસ થાય છે. એ જીવલડા જાગજો રે, અવરદાનો વરદાનો દિવસ થાય છે. દિવસ થાય છે, દિવસ થાય છે, ઓછો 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 શ્વાસા લાખ લાખનો જાય જીવલડા જાગજો રે, અવરદાનો દિવસ થાય છે. ઓછો દિવસ થાય છે ઓછો ઓછો શ્વાસા લાખ લાખનો જાય જીવલડા જાગજો રે, અવરદાનો દિવસ થાય છે ઓછો. આ રળી રળીને રળી રળીને ભેળું કર્યું ઘણું ઘણું કરવાનું કહો છો, એ વીરા મારા ઘણું કરવાનું રે કહો છો.
આહાર રડી રડીને ઘણું કર્યું, ઘણો ઘણું કરવાનું તો કહો છો, એ ભૈલા મારા ઘણું કરવાનું રે કહો છો.
આ તો એક જ છે. પચાસ ઉપર એટલે બધું એક જ છે બધું.
એક પૈ ભાઈ પાછળ ન આવે, એક પૈ ભયા પાછળ ન આવે. મોઘો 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 મનખો કોશો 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 જીવલડા જાગજો રે, અવરદાનો દિવસ થાય છે ઓછો. એ દિવસ થાય છે ઓછો ઓછો, શ્વાસા લાખ લાખ નો ખોશો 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 જીવલડા જાગજો રે, અવરદાનો દિવસ થાય છે ઓછો.